નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ પચીસ નવ બે હજાર ચોવીસ વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચસો ને પંચાણું રૂપિયા, ચણા બારસો પચાસથી ચૌદસો છવ્વીસ, બાજરો ત્રણસો પચાસથી ચારસો એકતાલીસ, તુવેરની વાત કરીએ તો સોળસોથી એકવીસો ને ચુમ્માલીસ રૂપિયા, અડદ બારસો વીસથી સત્તરસો ઓગણીસ, સિંગફાડા એક હજારથી બારસો અઢાર, મગફળી જાડી આઠસો પચાસથી અગિયારસો પિસ્તાલીસ, ધાણા બારસોથી ચૌદસો ઓગણત્રીસ, સોયાબીન આઠસો પચાસથી નવસો પચીસ, તલ એકવીસોથી પચીસો ઓગણત્રીસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ચારસોથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને ચોપન રૂપિયા, એરંડા બારસો તેરથી બારસો તેર, જુવાર પાંચસોથી આઠસો પાંચ, મગ બારસોથી અઢારસો એકાવન, તલકાળા સાડત્રીસો એક્યાસીથી સાડત્રીસો ને એક્યાસી. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ નવસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને પચાસ રૂપિયા, મગ બારસોથી સોળસો પંચોતેર, અડદ એક હજાર સિત્તેરથી પંદરસો એંસી, ઘઉં પાંચસોથી પાંચસો ને સાઠ, ચણા અગિયારસો એંસીથી ચૌદસો ને પચાસ, મગફળી ઝીણી આઠસો પચાસથી એક હજાર એંસી, સિંગદાણા નવસોથી અગિયારસો રૂપિયા, અજમો સોળસો નેવુંથી સિત્તાવીસો ને એંસી, એરંડા એક હજાર સાઠથી બારસો આડત્રીસ, તુવેરની વાત કરીએ તો બારસો પચાસથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો ત્રણસો પંચાવન રૂપિયાથી નવસો ને પચાસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પચીસોથી ઊંચો ભાવ પાંચ હજાર બસો ને નેવું રૂપિયા, તલી બાવીસોથી છવ્વીસો ને પંચ્યાસી, લસણ અગિયારસોથી એકાવનસો પાંત્રીસ, ધાણા છસોથી તેરસો એંસી. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસોથી ઊંચો ભાવ સોળસો ને પંદર રૂપિયા, તલ સફેદ સત્તરસોથી છવ્વીસો ને પચીસ, તલ કાળા પાંત્રીસોથી પાંત્રીસો રૂપિયા, ઘઉં પાંચસોથી પાંચસો ને પંચાવન, ઘઉં ટુકડા પાંચસોથી પાંચસો છોતેર.
ચણા એક હજાર પચાસથી ચૌદસો પાસઠ. તુવેરની વાત કરીએ તો એક હજારથી ચૌદસો રૂપિયા. મગફળી જાડી આઠસોથી બારસો રૂપિયા. રજકાનું બી ત્રણ હજારથી પાંચ હજાર એકસો ને પંચોતેર. સોયાબીન સાતસો પચાસથી આઠસો ઓગણએંસી. ધાણા સાતસો પચાસથી અગિયારસો રૂપિયા. મેથી નવસોથી અગિયારસો એકવીસ. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર બસોથી ઊંચો ભાવ પાંચ હજાર ને પચાસ રૂપિયા. વરિયાળી નવસો પચાસથી અગિયારસો પંચોતેર. રાઈ એક હજાર ત્રેપનથી બારસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો છ છત્રીસથી ઊંચો ભાવ છસો ને આઠ રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો છવ્વીસથી છસો બોતેર. કપાસ અગિયારસો એકથી સોળસો એક. મગફળી ઝીણી સાતસો પચાસથી તેરસો એકાણું. મગફળી જાડી છસોથી બારસો એક. કલંજી બારસો એકથી સાડત્રીસો એક્યાસી. એરંડા બારસો એકથી બારસો એકાવન. તલકાળા ચોવીસો છોતેરથી છત્રીસો ને સોળ. તલ બે હજાર પચાસથી છવ્વીસો એકાવન. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર નવસો એકથી ઊંચો ભાવ પાંચ હજાર ને એક રૂપિયો. ધાણા આઠસોથી પંદરસો એકસાઠ. ધાણી એક હજારથી ચૌદસો એક્યાસી. મકાઈ ત્રણસો એક્યાસીથી છસો એકાવન. ડુંગળીની વાત કરીએ તો ત્રણસો એક રૂપિયાથી નવસો ને એકત્રીસ રૂપિયા. ચણા તેરસો એકથી ચૌદસો છેતાલીસ. અડદ એક હજાર એકાવનથી પંદરસો એકાણું. મગ બારસો એકાવનથી સોળસો એકસાઠ. તુવેરની વાત કરીએ તો ચૌદસો એકતાલીસથી એકવીસો ને એકત્રીસ રૂપિયા. સોયાબીન સાતસો એકાણુંથી નવસો ને સોળ. વાલ ચારસો એક્યાસીથી એકવીસો ને છવ્વીસ. રાઈ બારસો એકથી બારસો એક. ચણા સફેદ ચૌદસો એકથી ત્રણ હજાર ને એકાવન. રાયડો અગિયારસો એકવીસથી અગિયારસો એકતાલીસ. લસણની વાત કરીએ તો અઢારસો એકાવનથી એકાવનસો ને એકાણું રૂપિયા. વટાણા આઠસો એકાવનથી બારસો એક. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.